સમ્યક સંબુદ્ધ કૌશાંબીના સુસ્વર વિહારમાં રોકાયેલા એકઠા થયેલા જનસમૂહને ધમ્મોપદેશ આપી રહ્યા હતા, તે સમયે એ જ કૌશાંબીમાં એક બ્રહ્મચારી લોકોમાં ઉપદેશ આપી રહ્યો હતો. તે બ્રહ્મચારીને અભિમાન હતું કે તેની બરાબરીમાં કોઈ પણ શાસ્ત્રોના જાણકાર ન હતા અને તર્કમાં કોઈ બીજાને પોતાની સમાન ન જોતા. તે જ્યાં પણ જતો પોતાના હાથમાં એક સળગતી મશાલ લઈને જતો હતો. એક દિવસ કોઈ નગરમાં બજારમાં એક મનુષ્ય તેને એ રીતે જોઈને તેના આ વિચિત્ર આચરણનું કારણ પૂછ્યું. આના પર તેણે જવાબ આપ્યો, સંસારમાં એટલો બધો અંધકાર છે, લોકો એટલા બધા ભટકેલા છે કે હું મશાલ લઈને ચાલું છું, જેથી જ્યાં સુધી થઈ શકે હું તેને પ્રકાશિત કરી શકું. આ જોઈને તથાગતે તે બ્રહ્મચારીને બોલાવીને સંબોધન કર્યું, અરે, આ બધું શું છે? આ મશાલ લઈને તમે શા માટે ફરો છો? બ્રહ્મચારીએ જવાબ આપ્યો, બધા મનુષ્યો અજ્ઞાત અને અંધકારથી એટલા ઘેરાયેલા છે કે હું તેમને રસ્તો દેખાડવા માટે આ મશાલ લઈને ફરું છું. ત્યારે બુદ્ધે ફરી એને પૂછ્યું, તો શું તમે એટલા વિદ્વાન છો કે ધર્મગ્રંથોમાં જે ચાર પ્રકારની વિદ્યાઓ, શબ્દ વિદ્યા, નક્ષત્ર વિદ્યા, રાજવિદ્યા તથા યુદ્ધ વિદ્યાનો ઉલ્લેખ છે, તમે તે બધાના જાણકાર છો? બ્રહ્મચારીએ મજબૂર થઈને એ માનવું પડ્યું કે તેને એની જાણકારી જ નથી. તેણે પોતાની મશાલ ફેંકી દીધી. ત્યારે બુદ્ધે એનાથી આગળ આમ કહ્યું, કોઈ મનુષ્ય ભલે વિદ્વાન હોય અને ભલે મૂર્ખ, જો તે પોતાને મહાન સમજીને બીજાઓને તુચ્છ સમજે છે તો તે એવા આંધળાની જેવો છે જે પોતે આંધળા હોવા છતાં બીજાઓને મશાલ દેખાડતો ફરે છે. ધમ્મ ત્યારે સધમ્મ છે જ્યારે તે શીખવે છે કે જે વસ્તુ આવશ્યક છે તે પ્રજ્ઞા છે. પ્રજ્ઞા એટલે કે પ્રજ્ઞા છે. બ્રાહ્મણ વિદ્યાને ખૂબ જ મૂલ્યવાન સમજતા હતા. કેવળ શિક્ષિત અને વિદ્વાન મનુષ્ય તેમના માટે પૂજાને યોગ્ય હતો, ભલે તે શીલવાન હોય અથવા નહીં. વાસ્તવમાં એમનું કહેવાનું હતું કે રાજા પોતાના દેશમાં જ સન્માનિત થાય છે, પરંતુ વિદ્વાનનું સંપૂર્ણ વિશ્વમાં સન્માન થાય છે. આનો અર્થ એ હતો કે વિદ્વાન વ્યક્તિ રાજાથી પણ વધારે હોય છે. તથાગતે પગ્ગા પ્રજ્ઞાને વિદ્યાથી અર્થાત જ્ઞાનને અંતર્દ્રષ્ટિથી ભિન્ન વસ્તુ માન્યું છે. તથાગતે કહેવાય છે કે બ્રાહ્મણોએ આ પ્રજ્ઞા અને વિદ્યાને એક નથી માનતા. આ સાચું હોઈ શકે છે, પરંતુ બુદ્ધની પ્રજ્ઞા અને બ્રાહ્મણની વિદ્યામાં ખૂબ મોટું અંતર છે. બુદ્ધે અંગુત્તર નિકાયમાં આવેલા પોતાના એક ધમ્મોપદેશમાં આ અંતરને સ્પષ્ટ કહી દીધું છે. એકવાર બુદ્ધ રાજગૃહથી નજીક વેણુવનના કલંદ કનિવાપમાં રોકાયેલા હતા. તે સમયે મગધના એક મોટા અમાત્ય વર્ષકાર બ્રાહ્મણ બુદ્ધના દર્શનાર્થે આવ્યા. અભિવાદન કરીને અને કુશળ ક્ષેમ પૂછીને પછી એક બાજુ બેસી ગયા. આમ બેસેલા વર્ષકારે બુદ્ધને કહ્યું, હે સર્વજ્ઞ તથાગત, અમે બ્રાહ્મણ એ મનુષ્યને જ ખૂબ વિદ્વાન અને મહાન ઘોષિત કરીએ છીએ જેનામાં ચાર પ્રકારના ગુણ હોય. આ ચાર ગુણ ક્યાં છે? હે સર્વજ્ઞ તથાગત, તે વિજ્ઞ હોય છે. તે જે કંઈ પણ સાંભળે છે, સાંભળીને તેના અર્થને સમજી જાય છે અને કહે છે કે આ કથનનો આ અર્થ છે. આની સાથે જ તેની સ્મરણ શક્તિ સારી હોય છે. તે ખૂબ જૂની કહેવાયેલી અથવા કરેલી વાતને યાદ રાખી શકે છે અને કહી શકે છે. તે પોતાના ગૃહસ્થીના કાર્યોમાં કુશળ અને પરિશ્રમી હોય છે. તે એ જાણવાની ક્ષમતા રાખે છે કે શું કરવું ઉચિત હશે, શું વ્યવસ્થા ઉચિત હશે. તથાગત, જો કોઈ મનુષ્યમાં આ ગુણ છે તો આપણે તેને ખૂબ વિદ્વાન અને મહાન વ્યક્તિ સમજીએ છીએ. હવે હે તથાગત, જો તમે મારા કથનને સમર્થન યોગ્ય સમજો તો સમર્થન કરો, તેનાથી વિપરીત જો મારા કથનને મોટું ખોટું સમજો તો તેનું ખંડન કરો. વર્ષકાર, હું ન તમારું સમર્થન કરું છું અને ન વિરોધ કરું છું. હું સ્વયં તે મનુષ્યને મહાન વિદ્વાન કહું છું જેમાં આ ચાર ગુણ હોય છે, જે તમારા દ્વારા બતાવવામાં આવેલા ચાર ગુણોથી સર્વસ્વ ભિન્ન છે. વર્ષકાર, એક મનુષ્ય બધા લોકોના કલ્યાણ માટે, બધા લોકોના સુખ માટે સમર્પિત થાય છે. તેના કારણ ઘણા બધા લોકો સદ્ધર્મ માર્ગમાં બુદ્ધિની સાથે સ્થિત થઈને સુંદર સ્વભાવવાળા થાય છે અને તે પથહિતકારી થાય છે. તે જે વિષયમાં મનને લગાડવા માંગે છે તે વિષયમાં તે મનને લગાવી શકે છે. જે વિષયમાં મનને નથી લગાડવા માંગતા તે વિષયમાં તે મનને નથી લગાડતા. જે સંકલ્પને તે મનમાં ઉત્પન્ન થવા દેવા માંગે છે તે સંકલ્પને મનમાં ઉત્પન્ન થવા દે છે. જે સંકલ્પને મનમાં ઉત્પન્ન થવા દેવા નથી માંગતા તે સંકલ્પને મનમાં ઉત્પન્ન નથી થવા દેતા. આ પ્રકારે વિચાર કરતા તે પોતાના ચિત્તનો માલિક થાય છે. તે જ્યારે ઈચ્છે કોઈ પણ મુશ્કેલી વગર, કોઈ કષ્ટ વગર ચારેય ધ્યાનોને પ્રાપ્ત કરી શકે છે, જે આ જીવનમાં સુખ વિહાર માટે છે. તે આ જન્મના આશ્રવોને ક્ષય કરીને સ્વયં આને સારી રીતે સમજીને ચિત્તની વિમુક્તિને પ્રાપ્ત કરે છે. પ્રજ્ઞા દ્વારા વિમુક્તિને પ્રાપ્ત કરીને તે તેમાં વિહાર કરે છે. આ માટે વર્ષકાર, ન હું તમારું સમર્થન કરું છું અને ન તો નિંદા કરું છું. હું તે મનુષ્યને ખૂબ વિદ્વાન અને મહાન મનુષ્ય સમજુ છું જેમાં ચાર પ્રકારના ગુણ હોય છે. હે સર્વજ્ઞ તથાગત, આ આશ્ચર્યજનક છે કે સર્વજ્ઞ તથાગત, આ અદ્ભુત છે. તમે કેટલીક સુંદર વ્યાખ્યા કરી છે. તથાગતને કહે છે, હે સર્વજ્ઞ તથાગત, આ આશ્ચર્યજનક છે. હે સર્વજ્ઞ તથાગત, આ અદ્ભુત છે. તમે આ કેટલી સુંદર વ્યાખ્યા કરી છે. હું સ્વયં સમજુ છું કે તથાગતમાં આ ચારેય ગુણ વિદ્યમાન છે. યથાર્થમાં તથાગત ઘણા બધા લોકોના હિતમાં અને ઘણા બધા લોકોના કલ્યાણમાં રત છે. તેમના દ્વારા બધા લોકો સુંદર હિતકર સદ્ધર્મ માર્ગમાં પ્રતિષ્ઠિત થયા છે, જે લાભકારક છે. યથાર્થમાં તથાગત જે વિષયમાં પોતાના મનને લગાવવા માંગે છે તે વિષયમાં મનને લગાવે છે. વાસ્તવમાં તથાગતે પોતાના ચિત્ત પર, પોતાના વિચારો પર સંપૂર્ણ સંયમ છે. નિશ્ચયથી તથાગત જ્યારે ઈચ્છે કોઈ મુશ્કેલી વિના, કોઈ કષ્ટ વગર ચારેય ધ્યાનોને પ્રાપ્ત કરી લે છે. નિશ્ચયથી તથાગત આ જન્મમાં આશ્રવોને ક્ષય કરીને આશ્રવ ક્ષય જ્ઞાનને પ્રાપ્ત થાય છે, ચિત્તની વિમુક્તિને પ્રાપ્ત કરે છે. પગ્ગા પ્રજ્ઞા દ્વારા વિમુક્તિને પ્રાપ્ત કરી તેમાં વિહાર કરે છે. અહીં બિલકુલ સ્પષ્ટ શબ્દોમાં બુદ્ધ દ્વારા પ્રતિપાદિત પગ્ગા એટલે કે પ્રજ્ઞામાં અને બ્રાહ્મણો દ્વારા પ્રતિપાદિત વિદ્યામાં ભેદ સ્પષ્ટ કરી દીધો છે. અહીં એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે બુદ્ધ વિદ્યાની અપેક્ષા પ્રજ્ઞાને વધારે મહત્વ કેમ આપે છે.